ક્યારેક છે ને, કોઈ એક માણસ સાથે બનેલી દુર્ઘટના આખી દુનિયા માટે ક્રાંતિ બની જાય છે. એ લાખો લોકોના જીવનમાં ઉજાસ પાથરી દે છે. આજે આપણે બસ એવી જ એક અદ્ભુત શોધની વાત કરવાના છીએ. એક એવો આવિષ્કાર જેણે ખરેખર અંધકાર પર જ્ઞાનનો વિજય મેળવ્યો. જરા આ શબ્દો પર ધ્યાન આપજો. દૃષ્ટિ ભલે ન હોય, પણ જ્ઞાન મેળવવાની શક્તિ અસીમ છે, ખરું ને? જુઓ, ચાર January વિશ્વ બ્રેલ દિવસ. આ ખાલી એક તારીખ નથી, પણ એ વાતનું પ્રતીક છે કે આંખોની રોશની વગર પણ જ્ઞાનનો પ્રકાશ મેળવી શકાય છે. તો ચાલો, આની પાછળની જે કહાણી છે ને, એમાં થોડા ઊંડા ઉતરીએ. તો દરેક મોટી વાર્તાની જેમ આ વાર્તાની પણ એક શરૂઆત છે. અને આ કહાનીના કેન્દ્રમાં છે એક નાનકડું બાળક. એનું ભવિષ્ય એક દુર્ઘટનાના કારણે અંધકારમાં ઘેરાયેલું હતું. પણ એના મનની અંદર પ્રકાશનું એક નાનકડું કિરણ હજી પણ જીવતું હતું. જરા કલ્પના તો કરો, ફ્રાન્સનું એક નાનકડું ગામડું અને ત્યાં એક બાળક રમી રહ્યું છે. રમતા રમતા જ એની સાથે એક એવો અકસ્માત થાય છે જે એની આખી જિંદગી બદલી નાખે છે. એની દુનિયામાં બસ અચાનક જ અંધારું છવાઈ જાય છે. આ જ હતા લુઈ બ્રેલ અને આ જ એમના જીવનનો સૌથી મોટો વળાંક હતો.
પણ જુઓ, શરીરનો અંધકાર ગમે તેટલો ઘેરો કેમ ન હોય, એ મનની અંદર જે જાણવાની, શીખવાની આગ હોય ને, એને ઓલવી નથી શકતો. અને બસ આ જ વાત લુઈના જીવનનો સૌથી મોટો સિદ્ધાંત બની ગઈ.
આ વાત ખરેખર કેટલી અસાધારણ છે ને? મતલબ, જ્યાં મોટા ભાગના લોકો હિંમત હારી જાય, ત્યાં લુઈ માટે આ અંધકાર એક પડકાર બની ગયો. એમની શીખવાની જે ભૂખ હતી એ ઓછી તો ન જ થઈ, ઉલટાની વધી ગઈ. અને બસ આ જ ભૂખે એમને એક નવા જ રસ્તા પર ચાલવા માટેની પ્રેરણા આપી.
અને બસ એ જ અતૂટ જિજ્ઞાસામાંથી એક ક્રાંતિનો જન્મ થયો. હવે આની પ્રેરણા ક્યાંથી મળી, ખબર છે? ફ્રેન્ચ આર્મીના એક કેપ્ટન હતા, ચાર્લ્સ બાર્બિયર. એમણે સૈનિકો માટે એક નાઇટ રાઇટિંગ સિસ્ટમ બનાવેલી, જેથી સૈનિકો રાતના અંધારામાં પણ સંદેશા વાંચી શકે. લુએ જોયું કે આ સિસ્ટમ થોડી અઘરી હતી, પણ એનું પાછળનો જે આઈડિયો હતો ને, એ એકદમ ક્રાંતિકારી હતો.
અને આ ઉંમર કેટલી હતી, ખબર છે? માત્ર પંદર વર્ષ. જરા વિચારો, પંદર વર્ષની ઉંમરે, જે ઉંમરમાં આપણે આપણું ભવિષ્ય ક્યાં જશે એ વિચારતા હોઈએ છીએ, એ ઉંમરે લુઈ બ્રેઇલે લાખો લોકોના ભવિષ્યને એક નવી દિશા આપી દીધી. આ ખરેખર અકલ્પનીય છે.
એમની આખી શોધનો પાયો શું હતો? બસ એક નાનકડો આંકડો, છ. ફક્ત છ ઉપસેલા ટપકાં. અને આ છ ટપકાની અંદર જાણે જ્ઞાનનું આખું બ્રહ્માંડ સમાઈ ગયું હતું. તો થયું એવું કે એમણે બાર્બિયરની જે બાર ટપકાવાળી જટિલ સિસ્ટમ હતી ને, એને એકદમ સરળ બનાવી દીધી અને બનાવી માત્ર છ ટપકાની એકદમ કુશળ પ્રણાલી. આ છ ટપકાના અલગ અલગ કોમ્બિનેશન્સથી અક્ષરો, આંકડાઓ, અરે સંગીતના સૂરો પણ લખી શકાયા. એટલે તમે જુઓ, આ ખાલી એક લિપિ નહોતી, આ તો દ્રષ્ટિહીન લોકો માટે આશાની એક નવી ભાષા હતી.
સારું, તો હવે આગળ વધીએ અને જોઈએ કે આ નાનકડી શોધની આખી દુનિયા પર કેવી મોટી અસર પડી.
કારણ કે આ માત્ર એક શોધ નહોતી, આ તો લાખો લોકો માટે જ્ઞાનના એક નવા સૂરજ જેવી હતી.
આ પરિવર્તન કેટલું મોટું હતું એનો અંદાજો લગાવો. બ્રેલ લિપિ નહોતી એ પહેલાં દ્રષ્ટિહીન લોકો માટે ભણવું, કંઈક નવું જાણવું બહુ જ મુશ્કેલ હતું. એમને બીજા પર આધાર રાખવો પડતો. પણ બ્રેલ લિપિ આવ્યા પછી એમના જીવનમાં જાણે પ્રકાશ અને આઝાદી બંનેનો ઉદય થયો. આ છ ટપકાએ માત્ર પુસ્તકોના પાના ન ખોલ્યા, પણ જિંદગીના દરેક ક્ષેત્રના દરવાજા ખોલી નાખ્યા. શિક્ષણ એમના માટે એકદમ સરળ બની ગયું. સંગીતની નોટ્સને તેઓ સ્પર્શ કરીને સમજી શકતા હતા. વિજ્ઞાનના અઘરા સૂત્રો પણ હવે એમની પહોંચમાં હતા. અને આ બધાથી જે સૌથી મોટી વાત થઈને એ હતી એમનામાં આત્મસન્માન અને આત્મવિશ્વાસનો વધારો.
જો, લુઈ બ્રેઈલ આજે ભલે આપણી વચ્ચે નથી રહ્યા, પણ એમનો જે વારસો છે એ અમર છે. એમનું આ યોગદાન આજે પણ લાખો લોકોની જિંદગીને રસ્તો બતાવી રહ્યું છે.
એમને સાચી શ્રદ્ધાંજલિ તો એ જ ગણાશે કે આપણે એમના કામને આગળ વધારીએ. આપણે સૌએ મળીને એ સુનિશ્ચિત કરવું જોઈએ કે દરેક દ્રષ્ટિહીન વ્યક્તિને સમાન તકો અને અધિકારો મળે, જેનો પાયો લુઈ બ્રેઇલે નાખ્યો હતો. અને છેવટે તો બધી જ વાત આ એક મૂળભૂત સિદ્ધાંત પર જ આવીને અટકે છે. લુઈ બ્રેલની આ શોધ એ વાતનો સૌથી મોટો પુરાવો છે કે શિક્ષણ પર કોઈની મર્યાદાઓનું બંધન ન હોઈ શકે. એ તો દરેક મનુષ્યનો જન્મસિદ્ધ અધિકાર છે. તો આખી વાત સમજ્યા પછી અંતમાં આ એક સવાલ પર વિચારવા જેવો છે. લુઈ બ્રેલે જે અંધકારમાં પ્રકાશની ભેટ આપી એ આપણને આપણી પોતાની શક્તિઓ વિશે શું શીખવે છે? કેવી રીતે એક વ્યક્તિનો સંઘર્ષ, એની દ્રષ્ટિ આખી માનવતા માટે પ્રેરણા બની શકે છે? આ એ જ શીખવે છે કે આપણી અંદર પણ પડકારોને તકમાં બદલવાની અને આ દુનિયામાં એક સકારાત્મક પરિવર્તન લાવવાની તાકાત છે.